નમસ્કાર, ગીર ગંગા પરિવારમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ એમણે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર જળ સંચય કરવાના કાર્યો કરવાનો સંકલ્પ કર્યો છે અને આ સંકલ્પના ભાગરૂપે આગામી તારીખ પંદર, સોળ અને સત્તર એમ ત્રણ દિવસની જલ કથા અપને શ્યામ કી, અપને અપને શ્યામ કી, બહુ જ જાણીતા કવિ અને એમના વક્તા શ્રી ડોક્ટર કુમાર વિશ્વાસ એ એમના સાનિધ્યમાં આ આખો કાર્યક્રમ છે. પણ આ કાર્યક્રમ પંદર, સોળ અને સત્તર એ ત્રણ દિવસ ડિસેમ્બર માસમાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં યોજાવાનો છે. આ કાર્યક્રમ અને કાર્યક્રમ વિશે માહિતી આપશે જમનભાઈ ડેકોરા, જે ગીર ગંગા પરિવારના સદસ્ય અને એક બહુ જ સારા ટ્રસ્ટી છે. તો આવો આપણે જમનભાઈને મળીએ અને વાતચીત કરીએ. જમનભાઈ, આપનું સ્વાગત છે.
ના.
નમસ્કાર જમનભાઈ. આમ તો ગીર ગંગા પરિવારનો ટ્રસ્ટ છે એ જળ સંચયના બહુ જ સારા કામ કરી રહ્યું છે. સમુદ્રમાં જે પાણી ન વયું જાય એના માટે સૌરાષ્ટ્રને એક જળ સંચયથી આખું એનું લેવલ કરવા માંગે છે અને આમાં ઘણું બધું કામ પણ એને કર્યું છે. સાડા આઠ હજાર જેવા ડેમ બનાવ્યા છે. તો પેલા મને એ કહો કે આજે જળ કથા છે એ શું છે અને પછી ગીર ગંગા પરિવાર વિશે થોડી માહિતી આપો.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટ છેલ્લા ત્રણ વર્ષમાં આ પાણી બચાવ અભિયાન ચાલુ કરેલું છે અને ખૂબ પ્રમાણમાં અત્યારે ગતિ ચાલે છે. અને અમારે ગીરગંગા પરિવારને પેલા અગિયાર હજાર એકસો અગિયાર CheckDam નિર્ધાર કર્યો હતો, હવે ડાયરેક્ટ એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર CheckDam કરવાનો અને એ પરિપૂર્ણ થશે એવી અમને ખાતરી છે.
હા, વાહ, હમ
અમારા જેવા ઘણા બધા લોકો આમાં જોડાઈ ગયેલા છે, જે જેને વસ્તુનો ખ્યાલ આવે, જોવે તો એને પ્રેરણા મળે.
બરાબર,
એ જ પ્રમાણે આપણા દરેક માણસોમાં જાગૃતિ આવે એના માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ, તો એ કાર્ય પૂર્ણ થાય. અને સી આર પાટીલ સાહેબે અત્યારે જળ મિનિસ્ટર છે, કેન્દ્રીય મંત્રી છે, એનો અમને ખૂબ સહકાર છે.
હમ
અને અમને સીઆરએસ ફંડમાંથી હમણાં હમણાં જેટકો કંપનીમાંથી અગિયાર હિટાચી મશીન દાનમાં મળ્યા છે, જેની કિંમત એસી નેવું લાખ રૂપિયા થાય છે. હજી ભવિષ્યમાં અમે લોકો કોશિશ કરી છે અને દરેકને પ્રેરણા આપી છે અને એ હિટાચીમાંથી ટૂંક સમયમાં, મતલબ બાર મહિનામાં સો હિટાચી પૂર્ણ થશે એવી અમારી ઈચ્છા છે અને એના માટે અમે મહેનત કરી રહ્યા છીએ. તો દરેક આ પાણીની જે વસ્તુ અત્યારે વીસ પચીસ વર્ષ પહેલાથી નદીમાં આપણે નાખી, ઉનાળામાં નાખા અને હું પોતે નાહ્યો, અને અત્યારે જે ગામડે જઈને જોઈએ તો આપને આંખમાં આંસુ આવી જાય, આંખમાં આંસુ આવી જાય.
હમ હમ. વાહ. થઈ જાય, હા.
નદી આપણે એ નદી નાતા હતા, એટલે એ જોઈને ખરેખર દુઃખ વ્યક્ત થાય છે.
દુઃખ. હમ
અને હવે પછી વરસાદની પાણી પચીસ ત્રીસ વરસાદ થાય છે. હવે હવે એ ફક્ત ને ફક્ત જનજાગૃતિ દરેક ગામમાં CheckDam થાય, રિચાર્જ બોર થાય, પાણી એક ટીપું બહાર ન જવા દે એ તો આ વસ્તુ બે ત્રણ વર્ષમાં જે પહેલી પોઝિશન હતી એ સો ટકા થઈ જશે.
હમ.
અને જો આ જનજાગૃતિ આપણે મગજમાં નહીં લે તો શું
આપણી ભવિષ્યની પેઢી છે એને પણ.
વિચારી કે આપણને મૂલ્ય શું છે, એના માટે અત્યારથી જાગવું પડે.
હમ હમ. બરાબર. હમ.
એટલે મહેનત કરી અને હું બધાને બીજું જે કામ થાય એવું વતી હું એટલું વિનંતી કરું છું, જે કંઈ સહયોગ આપી શકાય એ કૃપા છે.
અચ્છા જમનભાઈ, જે આ જળ કથા છે એ આખું થોડુંક એના વિશે કહો.
જળ કથા દરેક માણસો, કુમાર વિશ્વાસ બહુ ઇન્ટરનેશનલ કવિ છે, એને મનાવવા બહુ અઘરા હતા રાજકોટની કથા કરવા માટે.
હમ હમ
પણ અમારા જે અત્યારે અમારે પર જે સી આર પાટીલ મહેરબાન છે, એને ત્યાં ઘરે જમવા બોલાવી અને એને કીધું કે ભાઈ આ કથા જળ માટેની છે, તમારે કરવી જ પડશે.
હમ હમ.
એટલે ત્યારે એગ્રી થઈ ગયા.
અચ્છા.
અગર અમને તો ના કે હું ત્યાં રાજકોટ ના
હા
એવું ગુરુ સારું છે.
હા હા.
અને આ કથાથી લોકોને જાગૃત કરવાના છે આખા સૌરાષ્ટ્રને, એના માટે અમે કથા કરી છે, જેથી કરીને માણસોને વિદ્વાન માણસ બે શબ્દ એને નામ એને આપ્યું છે કે કથા કરે પણ શાંતિ, એ કુમાર વિશ્વાસે નામ આપ્યું છે.
હમ. અચ્છા. હમ. જરૂર. આપ્યું.
એટલે એના માટે વિશેષ જળકથા ત્રણ દિવસની છે, રાત રાતના આઠ થી બાર, ડિસેમ્બર પંદર સોળ સત્તર.
હમ હમ
તો આપ સર્વને પધારવા વિનંતી છે અને લોકોને જાગૃત કરો, જેથી કરીને આ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એકદમ શું છે એક લાખ અગિયાર હજાર એકસો એક એ પૂર્ણ કરી શકે.
હમ. વાહ જમનભાઈ, બહુ જ સરસ આપે વાત કરી. ગીર ગંગા પરિવાર સૌરાષ્ટ્રની આપણી જે રચના કહીએ તો ઊંધી રકાબી જેવી એની ભૌગોલિક સ્થિતિ છે અને પાણી બધું જેટલું વરસાદ સારા થાય છે ત્રણ ચાર ચાર પાંચ વર્ષ ત્યાં બધું પાણી દરિયામાં વહી જાય.
દરિયામાં આવી જાય છે, દરિયો નજીક છે,
દરિયો આપણે સૌરાષ્ટ્રનો સાગર કાંઠો એટલે આ પાણી જો અહીંયા બચી જાય તો ઘણો બધો ફાયદો થાય એમ છે.
નજીક છે.
અને આપે કહ્યું એમ કે ગામડા પાછા જીવંત થઈ જાય છે, નદીઓ અને CheckDam જે રિપેર થાય, ઊંડા ઉતારવા, હા, ખૂબ જ ફાયદો.
ઘણો બધો ફાયદો થાય, ખૂબ જ ફાયદો થાય ખેડૂતને. અત્યારે એક કે બે પાક લેતા હોય, ત્રણ પાક લેતા થઈ જાય તો આ આ તો બહુ ફાયદો.
હા, કૃષિને કૃષિને પણ ફાયદો છે, પર્યાવરણને ફાયદો છે, જીવજંતુ,
હા, પુરુષોને જેમ જેમ જીવજંતુનો ફાયદો, બધો ફાયદો છે. પાણી છે તો બધું છે.
બધું.
એટલે મરી જાય ત્યારે ત્યારે ધંધા જ્યારે પાણી પીવાય છે, એટલે એનું મહત્વ દરેક વ્યક્તિને હોવું જોઈએ એવી મારી અપીલ છે.
હા હા, વાહ જમનભાઈ, આપનો ખૂબ આભાર, ધન્યવાદ, ધન્યવાદ.